નમસ્કાર, મારું નામ ધ્રુવી ચૌધરી છે. હું ડોલવણ, તાલુકો ડોલવણ અને જિલ્લો તાપીમાંથી આવી છું. મારા સખી મંડળનું નામ છે મહાલક્ષ્મી સખી મંડળ અને અમે આ લાવ્યા છે જાત જાતના કઠોળ, જે પૂરી તરહથી ઓર્ગેનિક છે, જેમ કે અડદની દાળ છે, ચણાની દાળ છે, દેશી મગ છે, દેશી ચોળી છે અને એ ઉપરાંત અમે ચટણી બનાવીએ છીએ. આને કહેવાય લસણની ચટણી અને જે અમે ખાંડીને બનાવીએ છીએ, વાટીને નહીં, અને જેમાં એક કળી લસણનો ઉપયોગ થાય છે. એ ઉપરાંત અમે નાગલીની વસ્તુ લાવ્યા છે, જેમ કે નાગલીના બિસ્કિટ અને નાગલીના પાપડો. એ ઉપરાંત અમે અથાણાં બનાવીએ છીએ અલગ અલગ જાતના ઓર્ડર પ્રમાણે, જેમ કે લીંબુનું અથાણું, લસણનું અથાણું, કેરીનું અથાણું, આંબા મોરનું અથાણું. અને એ અથાણામાં અમે રાજમોતી તેલનો ઉપયોગ કરીએ છીએ અને કોઈપણ જાતના કેમિકલનો ઉપયોગ કરતા નથી. સુરતમાં અમને સ્ટોલ મળવા બદલ GLPCનો ખૂબ ખૂબ આભાર.